જો આપણે અહીં ગાડી પાર્કિંગમાં પાર્ક કરી દીધી છે અને આમાં છે આપણે માતાજીની લાપસી ને એવું બધું લાવ્યા છીએ. તો આપણે જવાનું છે. જો આપણે પૂગી તો ગયા છીએ અહીંયા Rampra.
ફોર વ્હીલ શીખવી છે, મને ફોર વ્હીલ શીખવાડો.
જય શ્રી રામ મિત્રો, કેમ છો? મજામાં છો? તો ફરીથી સ્વાગત છે તમારો આજે એક નવા વ્લોગમાં. તો આજે અમે જો ફોર વ્હીલર તૈયાર થઈ ગયા છીએ અને જાવી છીએ. ક્યાં જાવી છીએ આપણે?
જય શ્રી રામ મિત્રો, અમે જઈ રહ્યા છીએ Rampra. અમે અમારા વૈષ્ણવી બેન છે. જુઓ, અમારા વૈષ્ણવી બેન તો બહુ ઉતાવળા થઈ ગયા છે. જુઓ,
અને અડધે તો પૂગી ગયા છીએ, જોઈ શકો છો. તો અડધેથી બ્લોગ શરૂ કર્યો છે અને વૈષ્ણવી બેન ને ઉતાવળ થઈ ગઈ છે. કા વૈષ્ણવી બેન?
હા.
તો ચાલો તો આપણે હળવે હળવે નીકળવીએ અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, એટલે તમને પણ Meldi Maa ના દર્શન કરાવશું. અને અમારા વૈષ્ણવી બેનને જો અહીંયા ટીંગાવાની બહુ મજા આવે કા?
હા, અમારા વૈષ્ણવ બેન આયા ટીંગાણે લાવે હો.
અને જવું છે ને હવે?
હા, હેલો, હવે અમે નીકળી ગયા છીએ તો કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ચાલો તો પૂગીને તમને પણ દર્શન કરાવશું, એટલે કન્ટિન્યુ રહેજો. જો આપણે નીકળ્યા તારોના વૈષ્ણવી બેન આ પકડ્યું છે તો એના હાથ નથી દુખતો. કા વૈષ્ણવી બેન? મૂકવાનું
મુકાઈ જાય તો રોવા મળે અમારા બેન,
જો ઊભું રહેવું છે પણ મૂકવું નથી.
પગ દુખે તોય તે મૂકી દો ને બેન.
જો મુકાવી તે આમ કરે. કા
લ્યો બાપા, પકડી લો.
જો મિત્રો, તો આપણે પૂગી ગયા છીએ ખારી અને જો વૈષ્ણવી બેન અહીંયા ટીંગાય જ છે. હા, કેમ તું કઈ બોલતી નથી?
હા, શું બોલવું? ત્યાં પૈકી પછી બોલવાનું હોય ને.
મિત્રો, અહીંયા પૂગવામાં તો રોડ તો બહુ ખરાબ આવી ગયો છે. ખારી વટ્યા ને પછી તો જો હાવ ધીમે ધીમે 20ની સ્પીડે હાંકવી પડે એવો રોડ ખરાબ છે. જો હાવ 10-20 10-20 હાંકવી પડે.
તો જુઓ મિત્રો, અમે પૂગી ગયા છે ને ગાડી પાર્ક કરી દીધી છે.
તો જો આપણે અહીં ગાડી પાર્કિંગમાં પાર્ક કરી દીધી છે અને આમાં છે આપણે માતાજીની લાપસી ને એવું બધું લાવ્યા છીએ. તો આપણે જવાનું છે. જો આપણે પૂગી તો ગયા છીએ અહીંયા Rampra. જુઓ મિત્રો, તો આટલા બધા ભક્તો માતાજીના દર્શન કરવા આવ્યા છે અને હજારોની માત્રામાં બધા રવિવારે દર્શન કરવા આવતા હોય છે. મિત્રો જો તો માતાજીની દયાથી ઊભું નાળિયેર ખોટું છે આપણું. જો તો આવો વધેરાનો છે મિત્રો. તો આપણે માતાજી માટે લાપસી લાવ્યા હતા ઘરેથી બનાવીને, તો ભાઈને ઝારવા આપી દીધી છે અને ફૂલહાર પણ ચડાવવા આપી દીધો છે મિત્રો. તો આ છે ભીમડિયા દાદા, તો આપણે એને બિસ્ટોલ ધરી દીધી છે અને પગે લાગી લીધા છે. તો તમે બધા પણ કમેન્ટ બોક્સમાં જય ભીમડિયા દાદા લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે દર્શન કરી લીધા છે અને હવે પાછા નીકળી ગયા છીએ. જો ગાડી પાસે આવી ગયા છીએ અને આપણે જવાનું છે ઘર તરફ. કા?
હા, હવે અમારે જવાનું છે ઘર તરફ.
તો કન્ટિન્યુ બન્યા રહેજો હવે વ્લોગમાં, તો આપણે પૂગીને મળીશું. કા વૈષ્ણવી બેન?
હા, કે અમારે વૈષ્ણવબેન ને આવું કંઈક રમકડું જોવે જ તે હાથમાં.
ચાલો તો આપણે તમને પણ દર્શન કરાવ્યા છે અને અમે પણ દર્શન કર્યા છે. તો કમેન્ટ બોક્સમાં જય Meldi Maa લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે અહીંયા ઊભા રહી ગયા હતા, કેમ કે સનસેટનો વ્યૂ એક નંબર આવતો હતો, તો થોડાક ફોટા પાડવા. તો આપણા ફોટા આવશે, અમારી ઇન્સ્ટા આઈડી છે Sunil Dosti વ્લોગમાં આવશે, તો જોઈ આવજો અને સારા લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ હું આવશે ને ફોલો.
ફોર વ્હીલ શીખવી છે મને, ફોર વ્હીલ શીખવાડો.
અત્યારે નહીં, જો આપણે આ વિડીયોમાં આ વ્લોગમાં 1K view આવે ને તો શીખવાડીશ.
તો બધા શેર કરી દેજો એટલે એક કે વ્યૂ આવી જાય, પછી આપણે મોટર શીખશું.
તો જો મિત્રો 1K view આવી જાય એટલે આપણે એને ફોર વ્હીલ શીખવાડવાનું છે, એ પાકું છે કા?
હા.
તો બધા શેર કરી દેજો દબાવીને. કા વૈષ્ણવી બેન, તાર મમ્મીને ફોર વ્હીલ શીખવાડવાની ને?
હા.
તો જો 1K view આવે એટલે આપણે ફોર વ્હીલ શીખતો હોય એવો વ્લોગ મૂકશું આપણે. કા?
હા, બધા શેર કરવા માંડજો એટલે છે ને આપણે એક કે વ્યૂ થઈ જાય.
તો 1K view થાય પછી તને ફોર વ્હીલ શીખવાડવાની છે. રેડી?
હા.
તો મિત્રો આપણે પૂગી ગયા છીએ આપણા બીજા ઘરે ને તો ગાડી જો અહીંયા પાર્ક કરવાની છે. તો મેડમે જો ખોલી નાખ્યું છે સેતુએ બાવણું ને ખોલે એટલે આપણે ગાડી અહીંયા પાર્ક કરી દેવાની છે.
મેં કીધું અમારા ઘરે આજ તો બનાવવાનું છે ગાંઠિયાનું શાક. ત્યાં તો અમારા ઘરે આવી જાય મહેમાન. સંજય કીધું તો મરસા તો હું લઈ આવું ને મરસા લઈને આવ્યા. ત્યાં તો મને કાપા મને કે બનાવો ભરતભાઈ કે ભજીયા ખાવાના છે અને બનાવવાના છે પકોડા. ત્યાં તો મારી બેને કીધું કે ચટણી તો હું બનાવી નાખું. ત્યાં તો મારી ભાવલાની મમ્મીએ કીધું કે જોઈ લો તો કે હું બટેટા બાફીને તૈયાર કરું. મિત્રો અમારા ઘરે આવ્યા છે મહેમાન, એમ બહાર દીધા છે ડુંગળી કાપવા. અમારા સબસ્ક્રાઈબર છે, અમારા સબસ્ક્રાઈબર આવ્યા એટલે અમારે તો બનાવવું તો પડે છે. એને આપ્યું છે કે બનાવવાનું તો હું બનાવવું છે આપણે મહેમાન ખાવાનું
ભજીયા ને પકોડા હો.
ભજીયાના પકોડા એમ તો બનાવી નાખ્યા. ત્યાં તો ત્યાં તો કીધું કાલે ને મેં કીધું બનાવવા માંડ પકોડાના ભજીયા. અમારા આવ્યા છે સબસ્ક્રાઈબર અમારા ઘરે, એકલા તો નથી આવ્યા, તો સાથે સાથે એમના ગરધણીને પણ લઈને આવ્યા છે. તમે જોવો છો ત્યાં તો અમારા વૈષ્ણવી બેન વેણું લઈને બેઠા, કાંઈ ભાખરી બાખરી કાંઈ બનાવવું હોય તો કયો, હું ભાખરી તો હું બનાવી નાખું. ત્યાં તો મેં કીધું ના ના, ભાખરી તો નહીં બનાવવાની, આપણે બનાવવાનું છે પકોડા ને ગોટા ને ભજીયા. સાહેબ કાલ તો અમારા ઘરે આવી ગયા છે મહેમાન, તો મારા સબસ્ક્રાઈબર અને કીધું કે મારે કાંઈક જમવું છે, તો મેં એમ કીધું મારા સબસ્ક્રાઈબર હોય તો અમે જમવા તો દેવી તો તેને.
સબસ્ક્રાઈબર તો નથી પણ આપતા આમ તો આપણા આમ પટેલ અમારા ભાઈ જે ગણો એ આપણા છે.
ત્યાં તો અમારા વૈષ્ણવબેન બેસી ગયા વેણું લઈને કે લાવો લાવો લાવો, ભાખરી બનાવી રોટલી બનાવી એવું તો મને આવડે છે. ત્યાં તો અમારા વૈષ્ણવબેન લીધું હાથમાં વેણું અને કીધું લાવો ભાખરી હું બનાવી નાખું.
તો આજના વ્લોગમાં બસ આટલું જ. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને જય Meldi Maa લખવાનું ભૂલતા નહીં. તો મળશું કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામને, બાય બાય.